છે ને હું આવી ગયો છું જામનગરમાં અને આ છે જો ઓરાનો હજીરો કહેવાય છે. અને આપણે છે ને અત્યારે ઓરાના હજીરા પાસે છે. અને આ અત્યારના જો આ તમે જોઈ રહ્યા છો એ એક ઓરાના હજીરા પાસે જે રસ્તો જાય છે ને રવિવારી તરફ એ છે. આ નાનો પુલ છે અને ત્યાંથી હાલતા સામેના ભાગમાં જો આ સૌથી મોટો વિક્ટોરિયા પુલ છે, જામનગરની અંદરમાં પ્રખ્યાત છે. અને આ તમે જે સામેના ભાગમાં જોઈ રહ્યા છો ને એ રવિવારી માર્કેટ છે. અને આપણે ચાલો જઈએ છીએ રવિવારી માર્કેટમાં અને જોઈએ છે અહીંયા શું ડિફરન્ટ વસ્તુ મળે છે. અહીંથી છે ને જામનગરના રવિવારી માર્કેટની સ્ટાર્ટિંગ થઈ છે. અને આ છે જો આ પેલો પેલો જે આ સૌથી પહેલા પઠારા અહીં છે. જો અહીંથી છે ને આપણે સ્ટાર્ટિંગ થાય છે. અને હરેક જગ્યાએ છે ને ફ્રૂટનું બજાર છે ને ગરમ હોય છે. તો અહીં પણ અહીંયા ટેટી મળે છે, ખાલી ત્રીસ જ રૂપિયાની કિલો છે. અને અહીંથી આપણે છે ને અંદર જઈએ છીએ ને અહીંથી સ્ટાર્ટિંગ થઈ છે. આ છે જામનગરનું રવિવારી માર્કેટ. તો બની આવજો મિત્રો આપની સાથે આજના બ્લોગમાં. તો આવી રીતના કંઈક અંદર જતા દ્રશ્ય છે. અને સૌથી પહેલા તમને છે ને લેડીઝો માટે એના પથારા મળી જશે. જો પાંત્રીસો રૂપિયામાં ગાલીચો આવશે. સાઈઝ બાઈઝ કેવું રીતે આવે બેન?
બાર બાય દસ નો મોટી હોલમાં ઈ.
બાર બાય દસ નો ગાલીચો છે. જો આ પૈરો છે ને એ બતાવો છે ખોલીને તમે, આપણા વ્યુઅર્સ જોવે.
આખો ખોલીને દેખાડું.
ઘણા બધા લોકો જામનગરથી જોતા હોય છે. જો સાઈઝ આની ફૂલ સાઈઝ છે, આમાં કઈ ઘટે એમ નથી. વસ્તુ એ નવી જ છે, જોઈ લો, કાંઈ નથી ઘટે એમ. જો પનો બનો બધું ફૂલ સાઈઝ એમ, આખો તમારા હોલ છે ને એ કવર થઈ જાય એમ. શું કિંમત કીધી બેન આની તમે? કિંમત કેટલી કીધી? પાંત્રીસો રૂપિયા કિંમત કીધી. જો હવે આની શું કિંમત છે બેન?
બે ભાવના છે, પંદરસો વાળા છે ને પચીસો વાળું છે.
પંદરસો રૂપિયા થી લઈને પચીસો રૂપિયા સુધી છે અને એમાં ભાવ તમારે આવો ને એટલે થઈ જાય. તો આ છે એક જો પથારો અહીંયા સૌથી પહેલા આપણે રવિવારી માર્કેટમાં આવ્યા ને એટલે આ બેનની મુલાકાત લીધી અને આ એનો પથારો છે ને તમને ભાવ ભાવ કહી દીધા બધી. તો એક ફેર આવીને અહીંયા મુલાકાત તમે લઈ શકો છો. અચ્છા, તો હવે આપણે છે ને ફર્નિચરના વિભાગમાં આવી ગયા છે. અને જો અહીંયા છે ને બધા લોખંડના દરવાજા ને એવું પડ્યું છે. જો અહીંયા લોખંડના આપણે છે ને તમને ગેટ ને એવું મળ્યું બધું મળી જશે. આ બધું છે ને લોખંડના ગેટ ને એવું બધું છે. તમને અહીંથી નવા બેડશીટ ને એવું બધું મળી જશે. જોયેલું છે, બધું નવું જ છે, જોઈ લો. પછી તમને અહીંયાથી આખા છે ને શેટી માટે આખો સેટ મળી જશે. જોઈ લો, બધું છે ને નવું જ છે, જોઈ લો. અહીંથી હજી આ બધા લોખંડના ગેટ છે ને ગેટ પણ એકદમ નવી નવા જ છે, જોઈ લો.
તમે જોઈ રહ્યા છો. ચાલો હવે આપણે છે ને આના ભાવ જાણીએ અને જામનગરની માર્કેટ, રવિવારી માર્કેટના આપણે છે ને તમારા સુધી ભાવ પહોંચાડીએ છીએ. શું કે ભાવ ભાવ ભાઈ?
આ પચીસો રૂપિયા છે, ત્રણ હજાર રૂપિયા છે,
જો આ પચીસો રૂપિયામાં આવશે. ઉપલું છે ને મોટું છે એ ત્રણ હજાર રૂપિયામાં આવશે. પછી અહીંયા પૈસા છે શેટીના માપના એ બધા હજાર રૂપિયા.
આ હજાર રૂપિયા છે, આ તેરસો રૂપિયા છે.
એક આવશે કે જોટો આવશે આખો?
એક સિંગલ નો જ ભાવ હોય.
જો સિંગલના ભાવ છે. અને અહીંયા તમારે શું છે ભાવ ભાવ વ્યાજબી થાય એમ છે કઈ કે શું છે એમ?
વ્યાજબી છે, તમને વ્યાજબી જ કીધું છે.
તો આવી રીતના જો મેં તમને ભાવ કીધા છે ને આ બધું અહીં સાડા છ હજાર રૂપિયામાં છે.
એ સાડા છ હજાર રૂપિયા.
જો આ લોખંડ લોખંડનો ગેટ છે.
તનવી નથી ગયેલી.
શું છે આની સાઈઝ બાઈઝ શું છે?
સાડા ત્રણ બાય સાડા છ.
સાડા ત્રણ બાય સાડા છ નું છે. અને આ પછી અહીંયા આ દરવાજા બધા પડ્યા છે, એનો શું ભાવ છે?
આજે ચૌદસો પચાસ છે, અઢારસો પચાસ છે, એમાં થોડું ઘણું ઓછું થઈ જાય.
બરોબર.
ઓલી બાજુ પંદરસો પચાસ છે.
ચાલો આપણે પંદરસો પચાસ વાળા પણ જોઈએ ભાવ.
સિરિયલ આવે.
જો આ હેવી મટીરિયલ્સ છે, આની શું કિંમત છે?
આ તેરસો પચાસ,
તેરસો ને પચાસ રૂપિયામાં છે. સાઈઝ કેવડી છે આ?
પચીસ બાય સાડા છ.
પચીસ બાય સાડા છ ની સાઈઝ છે. તો જો આ છે ને સાતસો રૂપિયામાં આવશે જો આ પડ્યું છે એ.
આ આવશે સાતસો રૂપિયા.
અને આપણા ભાઈ છે તો જો અહીંયા છે ને જામનગર રવિવારી માર્કેટની અંદર એક પટારો છે, અંદર આવતા મુલાકાત લેજો ભાઈની. દર રવિવાર અહીંયા હોય છે. કેટલા વાગ્યાથી ઓપન થઈ છે? હું પોરબંદરથી આવું છું, ટાઈમની નથી ખબર મને.
આઠ વાગ્યાથી ત્રણ વાગ્યા લગી
સવારે આઠ વાગ્યાથી લઈ અને બપોરના ત્રણ વાગ્યા સુધી કન્ટિન્યુ ચાલુ હોય છે.
કન્ટિન્યુ.
સાંજે ત્રણ વાગે બંધ થઈ જાય બધું.
ત્રણ ત્રણ સાડા ત્રણ વાગે બંધ.
એમ દર રવિવારે તમારી જગ્યા ફિક્સ છે અહીંયા?
ફિક્સ જો.
ઓકે, ચાલો તો જો આ છે અહીં દર રવિવારે ભાઈની જગ્યા ફિક્સ છે, તમે એક મુલાકાત અહીં પણ લઈ શકો છો. તો મિત્રો આ છે જામનગરનું રવિવારી માર્કેટ. અને હું અત્યારે છે ને જો આ ફર્નિચરના વિભાગમાં આવી ગયો છું. અને આ જો અહીંથી તમને છે ને બધા ગોળા ને એવું પણ મળી જશે. રાજકોટ પછીનું મોટું માર્કેટ હોય ને તો અહીં છે ને આપણે જામનગરમાં છે રવિવારી માર્કેટ. ત્યાંથી તમને બધું છે ને ટેબલ ને એવું મળી જશે. અહીં પણ સોફા પડ્યા છે. આ સામેના ભાગમાં અહીંથી તમને દરવાજા ને એવું બધું મળી જશે. રથ છે જો આ બહુ જૂનવાની છે. શું આ વેચવા માટે રાખ્યો છે કે શું છે? શું કિંમત છે આની? ચાર હજાર રૂપિયાનું છે. પિત્તળ આવે કે શું છે આ પ્યોર? ચાર હજાર રૂપિયામાં છે. જો રથ છે, બહુ જૂનવાની વસ્તુ છે. આવી તમને વસ્તુ ક્યાંક જોવા મળે. જો અહીંથી તમને છે ને આ જૂના ટેબલ ને એવું બધું મળી જશે.
ભાઈ છે, શું કિંમત છે આની ટેબલની?
આના સાત હજાર રૂપિયા ભાઈ.
સાત હજાર રૂપિયા. સાઈઝ શું છે આની?
આની બે બાય છ.
બે બાય છ ની સાઈઝ છે, સાત હજાર રૂપિયા કિંમત છે. ઓછા બધું શું થાય એમ છે કઈ કે શું છે?
ઓછામાં થઈ જશે ભાઈ.
ઓછામાં તમારે આવી જાવ ને એટલે કિંમત તમારે છે ને ઓછા બધું થઈ જાય. જો અહીંયા બધા ટેબલિયા પડ્યા છે. પછી આ સેટી પડી છે અહીંયા. સેટીની શું કિંમત છે? આ જૂની લાગે છે.
આ જૂની.
એમ શું ભાવ છે આનું? સેટીનું શું છે? સાડા પાંચ હજાર રૂપિયામાં સેટી છે. જો આ ના સેટી તમે જો, આ જૂનું આની સેટી છે. ટેબલ ને બધું હારે આવશે. જો બાકી બધા અહીંયા દરવાજા ને એવું બધું પડ્યું છે. અને એક મુલાકાત તમે છે ને અહીંયાથી કરી શકો છો ને અહીંથી ખરીદી કરી શકો છો. જો આ ગોળા લોખંડના છે. આવી રીતના જો તમને અહીંથી છે ને સેટી ને એવું બધું પણ મળી જશે. જો આ નવી સેટી છે. જો આ નવી સેટી, આખે આખું સેટ છે. ચાલો તો આપણે છે ને આનો ભાવ જાણી જ લઈએ. અહીં વાત અહીં સુધી પહોંચ્યા છે તો સાવ એમનો ખાલી હાથે નથી જવું. શું ભાવ શું છે ભાઈ આનું? નવ હજાર રૂપરીમાં ખાલી જોતો જોઈ લ્યો. સાડા ચાર હજાર રૂપરીમાં થયો એ. એમાં હજી શું છે, ભાવ ભાવ થઈ જાય એમ છે કે શું છે? એમ ઠીક છે. તો અહીંયા છે ને રૂબરૂ મુલાકાત એક તમે લઈ લ્યો ને એટલે છે ને તમને અહીંથી ભાવતાલ થઈ જાય. અને જો નવો માલ છે, જો અહીંયાથી તમને જો નવા સોફાને મળી જશે. જો આ ખુરશી ને બધું હારે છે, જોઈ લ્યો. અહીંથી તમારે છે ને બધું મળી જશે. જોઈ લ્યો, ખાલી સોફાની રેન્જ જોઈ લ્યો તમે. આ સોફામાં કઈ ઘટે એમ નથી, વસ્તુ સારી છે.
આ જો રામે અમારા હાથના બનાવો લઈ.
જોઈ લ્યો, આ નવા સોફા છે અહીંયા. શું કયો કિંમત શું છે કાકા?
અગિયાર હજાર જો ગમે ઈ લ્યો. આમાં લ્યો તો તમારે આઠ હજાર આવશે ખુરશી.
અગિયાર હજાર રૂપિયામાં છે આ.
આના અગિયાર હજાર, આના અગિયાર, આના અગિયાર, એ આઠ હજાર.
આના કેટલા કીધા અહીંયા? આઠ હજાર રૂપિયામાં છે. પછી અહીંયા જો આ અગિયાર હજાર રૂપિયામાં છે. જો અહીંયાથી તમારે બોલવાની છૂટ, તમે માંગણી કરી શકો એમ છો. જો આઠ હજાર રૂપિયામાં છે. જો અગિયાર હજાર રૂપિયામાં તમારે જોઈ લો, વસ્તુ જોઈ લો ખાલી. તો એક મુલાકાત તમે અહીં પણ લઈ શકો છો. જો આ બધું સ્ટેન્ડ ને એવું બધું મળી જશે. પછી તમે જીમના શોખીન છો તો તમને ડમ્બલ ને બારબેલ ને એવું મળી જશે. પછી જો અહીંથી બધી વસ્તુ એન્ટિક વસ્તુ મળી જશે તમારે. જો અહીંથી તો એક આ પણ એક પથારો છે, જોઈ લો, તમારે અહીંથી વાસણને મળી જશે. આ તમારા ગ્લાસ ને એવું બધું જૂનું થાળી વાટકા ને એવું બધું જોતું હોય ને એ પણ તમને અહીંથી મળી જશે. અને મિત્રો આપણે છે ને આજે જામનગરનું રવિવારી માર્કેટમાં પહોંચ્યા લેટ છે અને અહીંનું માર્કેટ છે ને એ ત્રણ વાગે ક્લોઝ થઈ જાય છે. અહીંથી ત્રણ વાગ્યા સુધી અહીંયા ખુલ્લું હોય છે. તો મોસ્ટ ઓફલી છે ને અત્યારના પથારા છે ને એ સકેલા સકેલાય છે. તો ટ્રાફિક જે હોય ને એ સવારે નવ વાગ્યાથી લઈ અને બપોરના ત્રણ વાગ્યા સુધી હોય. તો અત્યારે સમય થઈ ગયો છે તડકાનો, એટલે છે ને અહીંયાથી ટ્રાફિક થવા માંડી છે ઓછી. અને આપણું હજી સ્ટાર્ટિંગ જ છે, તો આપણે જેટલું કવર થાય ને એટલું કવર કરવાના છીએ. તો બન્યા રહેજો આપણા સાથે આજના બ્લોગમાં.
એટલે તમારે ચુંદડી ને એવું બધું મળી જશે. એટલે લેડીઝ તમારે બધું અહીંથી. શું ભાવમાં વેચો છો તમે?
સો રૂપિયા, દોઢસો વાળી.
સો રૂપિયાથી સ્ટાર્ટિંગ થાય છે, દોઢસો બસો રૂપિયા સુધી જાય જો અહીંયા વસ્તુ. એ તમારે ચુંદડી નવે નવી વસ્તુમાં કાંઈ ન ઘટે એમ. દર રવિવાર આવી જાવ છો ને યાર? દર રવિવારે છે જો અહીંયા ભાઈ વીસ વર્ષથી આવે છે, બહુ જૂના છે, એટલે એક ફેર અહીંની તમે મુલાકાત લઈ શકો છો. જોઈ આ બધી વસ્તુ તમારે અહીંથી લેડીઝની મળી જશે. જો આ દોઢસો રૂપિયામાં, જો દોઢસો રૂપિયામાં. ભાવ ભાવ થઈ જાય કે એક જ ભાવ? ફિક્સ ભાવ છે. ઠીક છે, જો એક મુલાકાત અહીં લઈ શકો છો તમે.